આજે ગુજરાતમાં ગુજરાતીઓ સલામત નથી, ભગવાન ભરોસે હોય એવી સ્થિતિનું નિર્માણ છે. પ્રજા એક બાજુ ટેક્સ આપે, ટેક્સના પૈસામાંથી સરકારનું બજેટ બને, એમાંથી વિકાસના કામ, પુલ હોય, રસ્તા હોય કે બીજા વિકાસના કામ થાય, તો એ સલામતી જાળવવાની, એની જાળવણી કરવાની, યોગ્ય ગુણવત્તાવાળું કામ થાય એ જોવાની સંપૂર્ણ જવાબદારી જે લોકો સત્તામાં બેઠેલા છે એમની છે. આજે તમે, હું કે કોઈ પણ ગુજરાતી કે કોઈ પણ વ્યક્તિ કોઈ બ્રિજ પરથી પસાર થવાના હોય તો આ બ્રિજ સલામત છે કે કેમ, આ ભયજનક છે કે કેમ, એની ચકાસણી કોઈ સામાન્ય માણસ ક્યાંથી કરવાનું? એ ક્યાંથી એનું સેફ્ટી સર્ટિફિકેટ લેવા જવાનો છે? એ ક્યાંથી એની તપાસ કરશે કે આ બ્રિજ પર હું જઈશ તો મને કોઈ અકસ્માત નહીં થાય, કોઈ દુર્ઘટના નહીં ઘટે, મારો જીવ નહીં જાય? એ તો સરકારના ભરોસે. પણ સરકાર એક બાજુ જાહેરાત કરે કે દર ચોમાસા પહેલાં બધા જ જેટલા બ્રિજ છે, સ્ટ્રક્ચર છે, એની ચકાસણી કરવામાં આવશે. કાર્યપાલક ઇજનેર અને અધિક્ષક ઇજનેર કક્ષાના અધિકારીઓ દ્વારા એની ચકાસણી થશે. પણ નામદાર હાઈકોર્ટમાં પણ જ્યારે મોરબીના બ્રિજ પછી સુઓ મોટો કેસ ચાલ્યો ત્યારે પણ હાઈકોર્ટમાં સરકારે એમ કીધું હતું કે અમે આખા ગુજરાતના બ્રિજોની ચકાસણી કરી છે, બધા બ્રિજો સલામત છે, કોઈ ભયજનક નથી. વર્ષો વર્ષની સૂચનાઓ છે કે ચોમાસા પહેલા ચકાસણી કરવી જોઈએ. તો શું કામ આ ગંભીરાનો બ્રિજ ભયજનક છે એવી સરકારે જાહેરાત નથી કરી? શું કામ એ બ્રિજ લોકોની અવર જવર માટે બંધ કરવામાં નતો આવ્યો? મારી પાસે અહીંયા લેખિત પુરાવા છે. વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય દ્વારા ત્યાંના કલેક્ટરશ્રીને, કાર્યપાલક ઇજનેરશ્રીને 2022થી લખવામાં આવ્યું છે કે આ બ્રિજ પર ભારે વાહનો જાય તો આખા બ્રિજમાં ધ્રુજારી આવે છે, બ્રિજ ભયજનક છે, એને સામાન્ય લોકોના અવર જવર માટે બંધ કરવો જોઈએ અને સાથે સાથે નવો બ્રિજ બનાવવો જોઈએ. અમારા વિસ્તાર આણંદ જિલ્લાને અડીને આ બ્રિજ આવે છે, ત્યારે પણ વખતો વખત રજૂઆત કરવામાં આવી છે કે આ બ્રિજ બિસ્માર હાલતમાં છે, એના રિપેરિંગ તાત્કાલિક કરવામાં આવે. જ્યારે મોરબીનો બ્રિજ કે અન્ય બ્રિજોની દુર્ઘટનાઓ હોનારતો થઈ ત્યારે પણ કોંગ્રેસ પક્ષ તરફથી લેખિતમાં પ્રેસ કોન્ફરન્સ કરીને સરકારને અમે જાહેરમાં માગણી કરી હતી કે ગુજરાતમાં જેટલા પણ બ્રિજ છે, જેટલા પણ એવા સ્ટ્રક્ચર છે કે જેના પરથી લોકોની વાહનોની અવરજવર છે, એ તમામની ફિટનેસ સર્ટિફિકેટની ચકાસણી કરવામાં આવે.
તમામનું ચકાસણી કરીને એનું ફિટનેસ સર્ટિફિકેટ કે ઉપયોગ કરવા લાયક છે કે કેમ, ભયજનક છે કે કેમ, એને પબ્લિક ડોમેન પર વેબસાઇટ પર મૂકીને લોકો સમક્ષ મૂકવામાં આવે, જેથી કરીને આવી હોનારતો અટકાવી શકાય.